હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ફેમિલી, હવે 2 દિવસથી ફરી ફરીને તો આપણે થાકી ગયા છીએ અને એટલા માટે છે ને આજે તો થોડા લેટ જાગ્યા હતા, તો એ લેટમાં 7:30 જેવું માંડ, અને બસ હવે વાગી રહ્યા છે 8. તો જો થઈ ગયા છીએ આપણે રેડી. અને અમારા શિવબા તો આજે બહુ મોડા જાગ્યા, એ તો એટલો થાક લાગ્યો હતો ને તો સૂઈ જ રહી છે. ને હવે અત્યારે બેન ગયા છે ફ્રેશ થવા માટે. અને હવે આજનો પ્લાનિંગ શું છે બ્લોગમાં આગળ તમને જોવા મળશે, તો કન્ટિન્યુ રહેજો. તો શિવબા, બહુ થાક લાગી ગયો તો ને તને? નહીં, કેટલો લાગ્યો કેતો? એટલો બધો થાક, એટલો બધો લાગ્યો? બેન ફરી ફરીને થાકી ગયા હતા નહીં મારો દીકરો? તો હવે આપણે શું કરવાનું છે? જવું નથી ભાઈલા? નહીં જવું. લ્યો, બેન તો ના જ પાડે છે. એટલું બધું ગમી ગયું તને? જવું તો પડશે ને ભાઈ, આપણી સ્કૂલો ખુલશે હવે, વેકેશન પતવા આવ્યું. આમ જો, આમ જો, એમ તને બહુ ગમી ગયું ને અહીંયા? હવે નહીં બોલે. જો શિવ બને છે ને, આપણે એવું કીધું છે કે તારે આવવાનું જ છે અને આજે જવાનું છે આપણે ભાઈના માટે. અને એ હજુ જાગી છે ને એટલે એની લેમન લેવાની મજા આવે સાચી. એને તો રોકાવું છે. શિવબા, બાનો ફોન આવી ગયો, તું સુતી હતી ને ત્યારે જ તે કે હવે આવો ઘરે એમ. તો હવે શું કરીશ? હાલ હાલ ઘરે હાલ. ના પડે છે, એને બહુ જ ગમ્યું. એટલે તારે અહીં કેમ રોકાવું છે? ઈ તો કે ફેમિલી, તારે અહીં કેમ રોકાવું છે? હાલ જો હવે ઈ ઉંકાર જ કરશે, હવે વાત નહીં કરે.
ઓછો આવે નકર તો.
ના ના નહીં, જો જો એ રીસાણિયા જો કપડાનો હાલ કરે. શિવ, તો હોમવર્ક એ બાકી છે તારું. આમ તો જો ક્યાં આઈને બેસી ગઈ ડાઇનિંગ ટેબલ જોડે. એ બેન, એવું ના હોય હવે. ચાલ ફટાફટ હવે તૈયાર થઈ જા. નહીં, ના ના, એ મારી બેટી શું કે ખબર છે ફેમિલી? મને કે, મેં એને કીધું ને કે તું હવે નાઈન ફટાફટ તૈયાર થા, રેડી થા, તો મને કે ના, મારે નાવું નથી. મેં કીધું કેમ? તો કે હું મને ખબર છે કે હું નહીશ ને તો એ કે ભાઈલા લઈ જશો તમે મને એમ. એટલે બેન બા કહે છે. મેં કીધું એવું કઈ નથી, તું નાઈ તો લે. તો હવે રીસાણી. હાલો ત્યારે ફેમિલી, આપણે નીકળીએ હવે ભાઈલા જવા માટે. અને અમારા શિવ બાજુ નથી આવું ને ફાઇનલ ને બેન? ઓય, હામું તો જો યાર, હામું જોવાથી તને કોઈ લઈને નહીં વયું જાય. હારું હાલ ત્યારે, જય માતાજી, ટાટા બાય બાય કહી દે. હામું જોઈને નથી કરતી, બોલ. મારી બેટી જબરી છે ને રોકાવા. તે તારે અહીંયા કાયમ રોકાવા નહીં મળે હો બેન બા તને પાછું, ખબર છે ને? હા, ખાલી અઠવાડિયું બધી. અને અહીંયા જો ભાઈ આવે છે આપણને મૂકવા માટે પાલનપુર સુધી. હાલો ત્યારે નીકળીએ.
આવતા હવે તમારા લક્ષ્યભાઈ મારું થેલો ચેક કરવા માટે. એ ભઈલું કઈ નથી તાર માટે બીટુ. એ લક્ષુ, તારી માટે કઈ નથી લાયા બાબા યાર, ક્યાંય ગયો જ નથી, નું ક્યાંથી લાવું? જોયું? અને આમ જો,
તમે ઉપર આવો, વારો કાઢું.
કેમ જોજો તારી
મૂકીને જતી રહી હતી.
એ કે મૂકીને જતી રહી હતી. આવું રે,
ઉપર આય, દંડો લઈને તૈયાર જ રાખ.
દંડો લઈને તાર માટે તૈયાર જ રહી કે જબરો આવું છું રે. ફેમિલી થાકી ગયા હો બસમાં. અને લક્ષુભાઈ પાછો કે દંડો લઈને રાખું તારે, કે મમ્મીની ઉપર પૂછે છે કે દંડો ક્યાં છે? કે એના હાટુ હાલો, કે દંડો લઈને તને મારું મૂકીને જતી રહી હતી ને એટલે હાલે જઈએ ઉપર. અલ્યા ધોકો લઈને આવ્યો, દંડો એના મોઢે. અલા મીઠુડા, એટલે તું આવતી રહી તે મને કીધું ને તું બસમાં અત્યાર ને અત્યાર આવી એમ કીધું તું ને તે.
તમે તો બહુ મોડું કર્યું હતું તે.
પણ આઈ તો ખરી યાર, બહુ દિવસ પછી નથી આવી.
બહુ દિવસ પછી.
હાલ હાલ હાલ.
ઉપર તો આવો.
અલ્યા મારા હાથમાં લેપટોપ છે અને પડી જશે ભાઈ.
પેલા ઉપર તો આવો, પછી વારો ગાડું. ફોન તો મૂકો, ફોન તો મૂકો, ફોન મૂકો, મૂકો ફોન.
આ હા, ફોન ના મુકાય, ફોન ના મુકાય, ફોન ના મુકાય બાપા. આઈ તારી ના મારીશ ને, આવું ના કરાય યાર, મારીશ નહીં તું મને.
હવે તો તમે ચા જશો. મારવાનો મારવાનો જ છો.
આમ જો બાબા થાકી ગયા છે. ના મરાય દીકા, પણ હું આઈ તો ગઈ યાર.
થાકી છે તોય તે મારવાનો, તોય તે મારવાનો,
અલે આમ તો જો, અલે ના મરાય, મને વાગી જશે, વાગી જશે.
મારવાનો જ છે.
ના ના ના, એ લક્ષ્મી ગોળ ગોળ ફરે ને હું ગોળ ગોળ ફરું છું ફેમિલી.
ચાલો શું
ના ના લે, મારી દીધો આને તો. અલે ના મરાય યાર, ત્રીજી ચોથી વાર માર્યું. લક્ષુ વાગે બાપા. આમ જો, અલે મારો મારી બેટા. અલે લક્ષુ બહુ વારો પાડ્યો. હાયમાં બસ બેટુ બસ.
મેં કીધું તું તો હા,
હાલ જ શું કીધું તું? એ લે, ના બાપા ના બાપા, આ તો મને વહમું પડી ગયું. એટલે રાવણી લઈ લીધી, ધોકો લીધો.
રાધે.
એ ધોકાથી ના મારા કોને. એ બાપા હાવણી ના લેવાય, ના લેવાય. એ ખમીજાન બેટા, માલો દી કોને. આય માં
મૂકી દીધી છે એટલે કહેતા હતા.
બહુ મારી યાર. તારી બસ બસ,
લસુડા,
મેં કીધું તો.
તે કીધું તું પણ મારી તો લીધું હવે મને.
શું કીધું તું? શું કીધું તું? શું કીધું તું?
પાછળથી માં કીધું તું વાળો.
મોઢું જો એનું. હાલો મારો દીકો, બાબાને વાલી વાલી નહીં કરવાની. એ બસ દીકા, બસ બસ. એ માં, હાથ ઉપર ચોટી ગયા, અંગૂઠે વાગ્યો, હલકા વાગી જાય મારી.
મારું હો.
બહુ ડાયો. જો માર લીધું ને બાબાને માર લીધા માર દીકરા. એક વસ્તુ લઉં છું અને એ લક્ષુ વાગે યાર દીકો યાર,
બસ હવે આ બહુ ફાટી જતો રે ને હમણાં.
ભલે લાગે.
બસ બસ.
મારી મારી ઉડાઈ દઉં.
મમ્મી થાલી આગી વાગે છે યાર. માલો દીકો આવતો રે હાલ. એ ના ના ના, મને બીક લાગે છે બોલ. એ ફેમિલી, હવે પડી ગઈ છે સાંજ અને આપણે આવી ગયા છીએ આપણી બેનપણીને મળવા માટે. હા, અઠવાડિયા પછી મળ્યા નહીં? હેલો. અને એમાંય તે એની ખુશીમાં આપણે ડેરી મિલ્ક ચોકલેટ નહીં, કુછ મીઠા હો જાય. અને અહીંયા આ ભાઈએ લઈ લીધી. હા, હાલો ત્યારે હાફ હાફ કરીએ. ચલો લો પકડો. ખાટલામાં બેસવાનું છે તમારે.
ઊભું નથી થવાતું, બોલો.
મારા મમ્મી નમથી નીંદર ચડી હતી.
એ ઊભું થવાતું નહીં. હવે તો આજે નથી બોલવું મારે.
હાલો લાવો લાવો. આપણે આ આપણી બેનપણીના ફિયાન્સે નો બર્થડે હતો આજે ને? હા, એટલે બર્થડે માં આપણે કોણ ખાવાનો છે જીજુ તરફથી. જીજુ એ મોકલાયો કે તે તું ખવડાવસ ને?
આમ જો ફેમિલી, આ ખાઈએ જો.
ચાટીને ખવાય એવું જ કરી દીધો.
વાગડી કાઢે, વાગડી કાઢે.
ચાટીને ખાવા જેવું છે, ઓગળી ગયો.
શું હારું લેવા શું બહુ મસ્ત.
ફેમિલી કેવું થયું એ છે ને, બરોબર અમે જમવા બેઠા હતા ઘરે ત્યારે કહેવા આવી કે હાલો કોણ ખાવા. હવે એ જમવા ટાઈમે તો કઈ રીતે આવવું? એટલે જમીને આપણે કામ પરવારીને આયા ને ત્યાં ઓગળી ગયો. બોલો કોણ એ તો ઠીક, મારા કપડા બગાડે. ગુડી આમ જો
મારે બગડ્યા હતા. નીચે બગડ્યું.
જો લક્ષ્મણ એ બગડ્યા, હાથ બાથ બધું બગડ્યું.
મારા બે બે અહીંયા બગડ્યા હતા. મેં કાઢી દીધો.
હા,
હા, ભાભીમાં ધબ ધબ છોડે.
તો જો ફેમિલી, આવી મજા આવે અમારા ગામડામાં. એટલે પાલનપુર થોડું ઓછું ગમતું હતું, ગમતું તો હતું પણ ઓછું એમ, કારણ કે અહીંયા આટલા બધા ના હોય ને અહીંયા એકલું એકલું લાગતું હતું. હાલો ત્યારે ખાઈ લઈએ, વધારે વગડે નહીં પહેલા. મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરા કહેતા જજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરીને પાછા શેર બી કરજો. તો મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે, ત્યાં સુધી જય માતાજી.